ઠંડી બાદ હવે શરૂ થઈ ગરમી, બે ઋતુમાં બીમાર થવાની શક્યતા વધુ, આવી રીતે કરો બચાવ. આખા વર્ષ દરમિયાન ઋતુમાં ફેરફાર થતો રહે છે. ક્યારેક વરસાદ, ક્યારેક ઠંડી અને પછી આ આકરી ગરમી. આ બધા ફેરફારો તમને બીમાર કરી શકે છે. આવી સ્થિતિમાં આ બદલાતી સિઝનમાં પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે તમે ઠંડી ગરમી એમ બેવડી ઋતુનો શિકાર બની શકો છો. ઠંડી ગરમી એટલે ફ્લૂ અને શરદીતાવ. આવી સ્થિતિમાં તમારે આ લક્ષણોને ધ્યાનમાં રાખીને શરદીતાવ માટે કેટલાક ઘરેલું ઉપચાર અપનાવવા જોઈએ. તો ચાલો જાણીએ કે ઠંડી ગરમીની સમસ્યામાં તમે કયા લક્ષણો અનુભવી શકો છો અને તેના માટે શું ઘરગથ્થુ ઉપચાર છે. ઠંડી ગરમીના લક્ષણો. ઠંડી ગરમી શરૂ થતાં જ તમને તાવ આવી શકે છે અને ફ્લૂના લક્ષણો અનુભવી શકો છો. આ ઉપરાંત તમારું ગળું સુકાઈ શકે છે, ખૂબ જ થાક અનુભવાય છે અને માથામાં દુખાવો તથા શરીરમાં દુખાવો રહી શકે છે. શિયાળામાં આ બે ઋતુના કારણે કફવાળી ઉધરસ થઈ શકે છે. ઠંડી ગરમી ડબલ ઋતુનો ઘરેલું ઉપચાર. જો તમે આ ડબલ ઋતુનો શિકાર બન્યા હોય તો દૂધમાં મધ મિક્સ કરીને પીવો. ત્યારબાદ તમે સફરજનના વિનેગરનો ઉકાળો બનાવીને પી શકો છો. આ ઉપરાંત તમે હળદર, તજ અને કાળા મરીનો ઉકાળો બનાવીને પણ પી શકો છો. આ બધી વસ્તુઓ શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે અને ઠંડી ગરમી સહિત ફ્લૂના લક્ષણોથી બચાવવામાં મદદ કરે છે.